જાગૃત બનો, સુરક્ષિત બનો. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ, હું યશ ગુપ્તા. આજે કલોલના સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં બાળાઓ માટે એક અનોખું અને મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો છે. ટચ બે ટચ વિષય પર આ તાલીમે બાળકીઓને સશક્ત અને સુરક્ષિત બનાવવાનું કામ કર્યું છે. સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં વિશેષજ્ઞ તાલીમકારોએ ટચ બે ટચની સમજણ સાથે બાળાઓને કેવી રીતે પોતાનું રક્ષણ કરવું તે શીખવાડ્યું. આ તાલીમ દ્વારા સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ વચ્ચેના તફાવત પર ભાર મૂકવામાં આવ્યો અને બાળકીઓને અવરોધનો આત્મવિશ્વાસપૂર્વક સામનો કરવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલની આ પહેલ બાળાઓના ભવિષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવા કાર્યક્રમો માત્ર શાળાઓ માટે નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે એક મોટી પ્રેરણા છે. કેમેરામેન સરફરાજ ભટ્ટી સાથે ન્યૂઝ કલોલ માટે હું યશ ગુપ્તા. વધુ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. નમસ્કાર.